કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની 27 જેટલી હોટલો કે જ્યાં એસટીની બસ થોભે છે, આવી હોટલો મુસાફરોને સુવિધા ન આપતા હોય અને ચીજ વસ્તુના વધુ ભાવ લેતા હોય તેવી 27 હોટલોને એસટી નિગમે તાત્કાલિક અસરથી ડીલિસ્ટ કરવામાં આવી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. જીએસઆરટીસીએ 27 જેટલી હોટલોને ડિસિલેક્ટ કરવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે હોટલોમાં નિયમ અનુસાર સુવિધા રાખવામાં આવી નથી અને હોટલના સંચાલકને એસટીનું ત્યાં સ્ટોપ માટેનું લાયસન્સ મળ્યું છે, પરંતુ સુવિધાના અભાવે મુસાફરો હેરાન થતા હોવાની ફરિયાદ બાદ આખરે વાહન વ્યવહારના મંત્રી હર્ષ સંઘવીની સૂચના અનુસાર એસટી વિભાગના વડાએ 27 જેટલી હોટલોને કલમના એક જ ઝાટકે ડિસિલેક્ટ કરી નાખી છે. 27 લાખથી વધારે મુસાફરો મુસાફરી સરકારી બસમાં કરી રહ્યા છે. પહેલીવાર આ રીતે હોટલને ડિસિલેક્ટ કરવામાં આવી છે. તપાસ થાય છે તે પ્રમાણે કાર્યવાહી કરવાની પણ જાહેરાત કરવામાં આવી. જ્યાં મુસાફરો રોકાય છે ત્યાં સાફ બાથરૂમ, પૌષ્ટિક ખોરાક અને નિશ્ચિત ભાવ લેવા એ હોટલના સંચાલકોની નૈતિક જવાબદારી છે, જે જવાબદારીનું ઉલ્લંઘન કરતા આખરે આ પગલાં લેવામાં આવ્યા છે. જે લોકો આ સૂચનાને અનુસરતા નથી તેમની સામે કાર્યવાહી કરવામાં આવે છે. ચોથી વખત આ હોટલના સંચાલકો સામે એકસાથે એક્શન લેવામાં આવ્યા છે અને હજુ પણ કેટલાક હોટલ સામે ડિસિલેક્ટની તૈયારીઓ ચાલી રહી છે.